Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. અત્યારે જો હવે સવારે કેટલા, સવા નવ થયા છે અને હવે નીકળ્યા એડિલેડ જોવા માટે. અને કેવું વેધર સારું હતું, ચાર દિવસ તો ફરી લીધું ને બધા સાથે રહ્યા, બહુ એન્જોય કર્યું.
હમ.
ને હવેથી વેધર બગડ્યું, અત્યારે વરસાદ છે. અમે નીકળ્યા કે ચાલુ થઈ ગયું છે.
હજી છાંટા છે, એટલે આજે વેધરમાં દેખાડતું નથી કે ફૂલ વરસાદ આવે, ખાલી છાંટા આવશે એવું છે.
હા હા, જોઈએ હવે આગળ જતા.
હમ.
હજી ફ્યુલ સ્ટેશન ઊભું રહેવાનું જ ને.
હા,
હમ એક વખત અહીંથી ફૂલ કરાવી લઈ ને ટેન્ક, પછી ત્યાં પહોંચી જાય એડિલેડ. જો કે વધે કા, આ હાઇબ્રિડ છે ને એટલે કદાચ. હમ
સાડા સાતસો કિલોમીટર છે.
હા, એટલું છે, આઠ કલાક જેવું છે ને.
હમ.
સવા નવે નીકળ્યા એટલે મને લાગે છે હજી વચ્ચે હોલ્ટ કરશું બે કે ત્રણ જેટલા, એટલે સાંજે છ સાત વાગે પહોંચશું કદાચ.
એક પિંક લેક આવે જ વચમાં, અને પેલાના વ્લોગમાં એકવાર દેખાડ્યું હતું, પણ ત્યારે તડકો હતો એટલે પિંક દેખાતું હતું.
આવે છે? હા હા,
આજે
આજે આ ક્લાઉડી છે એટલે હવે ત્યાં સુધીમાં જો ક્લિયર થઈ જાય તો.
તો દેખાય પિંક, નકર પછી બહુ પિંક ના દેખાય, એના માટે તડકો જોઈએ થોડો.
હા. હમ હા, જે નવા વ્યુઅર્સ હશે એમને નહીં ખબર હોય કે જે પહેલેથી હોય આપણી સાથે જોડાયેલા એમને જોયું હશે વાળો બ્લોગ.
હમ. હમ.
હમ જો અત્યારે છાંટા આવે છે.
હા.
મિશ્રીએ બધું ગોઠવી લીધું છે એનું. કોસ્કોમાંથી કંઈક લીધું હતું. આ શું છે?
Um, હેલ્ધી શ્રિમ્પ.
સ્ટ્રોબેરીનું. હા હા, એમાં મેં ઇન્ગ્રીડિયન્ટ્સ રીડ કર્યા હતા, એમાં બધું હંડ્રેડ પર્સન્ટ ફ્રૂટ વાળું જ છે.
હેલ્ધી છે. સ્ટ્રોબેરી છે. કોલ્સમાં બધું હેલ્ધી મળે. બધું એટલે બહુ બધું.
કોલ્સ નતું, કોસ્કોમાં ગયા હતા.
કોલ્સ કોસ્કોમાં બહુ બધું હેલ્ધી મળે.
હા, પણ ખાલી મોટા મોટા પેક હોય એવું થાય, એટલે આવું કાંઈ લઈને તો આખું બોક્સ આવે એવું.
આર્યું
હા, જો કેવડું છે, એમાં કેટલા નીકળે.
લગભગ ટેન.
હા, પણ એ રોજ એક જ ખાવાનું હો મીસુ.
આમાં બે નીકળ્યા.
હા, તો યાદનું પૂરું હવે. હે, બધું પેલા જ ગોઠવ્યું. ગઈકાલે પછી બધા આવ્યા હતા એટલે બેઠા હતા, એટલે કઈ સાંજે આમ તો કેવું એ લોકો તો ટાઈમે અહીંથી અહીંયા જતા રહ્યા હતા. અહીંયા સ્કૂલ ચાલુ થઈ જાય છે એટલા મને અહીંયા આજથી સ્કૂલ ચાલુ થાય છે અને અમારે નેક્સ્ટ વીકથી ચાલુ થાય છે, એટલે એક વીકનો ડિફરન્સ હોય છે આપણે કશું.
હમ.
હમ
ડિફરન્ટ સ્ટેટ છે ને એટલે.
હા, પબ્લિક સ્કૂલમાં જ, બટ તોય એવી રીતે છે ફરક.
હમ.
એક વીક વહેલું અહીંયા સ્કૂલ હોલિડેઝ ચાલુ થઈ એટલે વહેલું પૂરું થઈ જાય વેકેશન, ને અમારે હજી હવે પૂરું થશે. હમ.
તો ફ્યુલ સ્ટેશન ઊભા છીએ. ઓલું ડેકીમાં કશો અવાજ આવતો તો બધું આમથી આમ થતું હતું.
સરખું મૂકી દેજે, હું પંદર રૂપિયા દઈ આવું.
હા હા, જોઈ લે. અહીંયા આપણે હાથે જ પૂરવાનું હોય, હાથે પેમેન્ટ કરવા જવાનું, અંદર કોઈ હોય નહીં.
હા
એમાં આપણે ધ્યાન રાખવાનું, પેટ્રોલ વાળી કાર હોય તો ઈ જ લેવાનું, નહીતર જો ડીઝલ વાળી બોલમાં લેવાઈ ગયું અહીંથી તો હેરાન થઈ જાય. એમાં ઓલામાંય પેટ્રોલમાં બે ત્રણ હોય ને કા અલગ અલગ ખુશ
હા,
જે કા અલગ અલગ હોય બધી કારમાં.
પ્રીમિયમ હોય, ઈ ટેન હોય, અનલીડેડ હોય.
હા હમ સારું, હાલ તમે પેમેન્ટ કરી આવો ત્યાં હું જોઈ લઉં ખાલી, બધો અવાજ આવતું હતું એટલે.
હા.
અહીંયા સૌથી પહેલો સ્ટોપ કર્યો છે આ ફ્યુલ સ્ટેશન, ત્યાં રેસ્ટોરન્ટ છે. મિશ્રી થોડી ભૂખ લાગી છે, સૌથી પહેલા તો રેસ્ટરૂમ જઈ આવ્યા ને હવે મિશ્રી શું મંગાવ્યું? ચિપ્સ. બીજો કઈ ઓપ્શન દેખાણો નહીં વેજમાં કે?
હમ સ્મોલ ચિપ્સ. પછી હવે થોડાક આગળ જાય
હમ
પછી જોઈ કઈ સારી રેસ્ટોરન્ટ હોય તો ત્યાં જમી લઈ,
હા, કેમ કે ભૂખ નથી અત્યારે આપણને તો.
કારણ કે હજી નાસ્તો કરીને નીકળ્યા બે કલાક પહેલા, એટલે
હમ હા, તો મિશ્રી કે ભૂખ લાગી તો અહીંયા ઊભા રહ્યા હતા અને અહીંયા હતી ચિપ્સ, તો કે તું ચિપ્સ લઈ લઈ. હવે પછી ડાયરેક્ટ પિંક લેક ઊભા રહેશો.
Pink light.
ઠંડી છે હો અત્યારે થોડી, હા વરસાદને લીધે અત્યારે થોડું તડકો નીકળે ને વળી પાછું ક્લાઉડી થઈ જાય છે. મિશ્રીની ચિપ્સ આવી ગઈ. મીસો સ્મોલ કીધી તો એ છે ને મોટી. કેવી ઠંડી લાગે છે? બહુ ઠંડી છે. બહાર નીકળી પવન કા પછી જીન્સ પહેર લેજે મિશ્રી, શોર્ટ્સ પહેરીને નીકળી ગઈ છે અત્યારે તો. ચલો નીકળીએ હવે. હવે જો પિંક લેક પહોંચી ગયા છીએ ને કુશલ ને મિશ્રી તો બે જલ્દી જલ્દી વયા ગયા. હું જાઉં છું હવે. કુશલ તો સૌથી પહેલા ભાઈ ગયા. નેક્સ્ટ સ્ટોપ હવે અહીંયા કર્યો છે. હમ જો કેવા ક્રિસ્ટલ્સ ચમકતા હોય ને એવું લાગે છે, બહુ મસ્ત. કુશલ મિશ્રી આર્યા જો પહોંચી ગયા છે. આજે ઓલી વખત આવ્યા ને ત્યારે પાણી આમ વધુ હતું ને એવું લાગતું હતું. આ વખત થોડુંક આમ દૂર દૂર સુધી ના હોય ને એવું લાગે છે. હે કુશલ, આ વખત પાણી નહીં લાગતું કે નહીં?
સમર છે.
હે
હવે ચોમાસું આવશે ને ત્યારે બરાબર.
હમ ઓલી વખત તો ખબર અહીંયા જ નજીક જ પાણી હતું. આ વખત આમ
પણ અત્યારે ખબર પડે એ પિંક શું કામ દેખાતું તો અત્યારે પિંક નીચે સોલ્ટ જેવું છે, એટલે પાણી પિંક લેક છે.
હા ઓલું પાણી હતું ને ત્યારે તો એકદમ લાગતું હતું પિંક લાસ્ટ ટાઈમ.
અત્યારે
હા
અત્યારે શેડ થોડોક બ્લુ શેડ,
હા, એમ તો દેખાય છે. ને ઉપર પાર્કિંગમાં જોયું કેટલી કાર છે, પણ એટલા લોકો નહીં દેખાતા. અમુક ત્યાં નાસ્તો કરે છે ને એવું બધું છે.
પણ કારમાં એક એક જણા હોય. અહીંયા આપણે ઇન્ડિયામાં પાંચ પાંચ છ છ જણા હોય.
જેટલી સીટ હોય એનાથી વધારે ભર્યા, એટલું ના હોય અહીંયા કદાચ એવું બધું.
સરસ છે.
અમુક વેન ને એવું છે મોટી.
હા
અત્યારે આપણે જોયું નીકળ્યા ત્યારે તો એકદમ ક્લાઉડી ને રેની હતું ને, અત્યારે ક્લિયર થઈ ગયું એકદમ.
હા,
તડકો છે એટલે હજી દેખાય છે થોડું. કલર આમાં તો જોરદાર લાગે જો, બ્લુ સ્કાય નો નીચે આખું પિંક ને બહુ મસ્ત લાગે છે.
જો
મિશ્રી બગડતી નહીં, તો કંઈક કંઈક ગોતવાનું ચાલુ કરી દીધું. અહીંયા નથી પાણી કે નહીં, કઈ ફેસિલિટી નથી અહીંયા કઈ ખાસ એવી. મીસુ હો બગડતી નહીં બહુ. એ તો રમવા માંડી. હવે જો પિંક લેક થી નીકળીએ છીએ. મિશ્રી બેન ને પેલા તો હા બધું એકદમ સોલ્ટ વાળી થઈ ગઈ છે હાથ ને પગ, એટલે જોવું જોશે. અહીં નાની એવી સિંક છે પણ એમાં કઈ ખાસ પાણી આવતું નથી, બહુ ધીમું ધીમું આવે છે. એટલે પગ ધોવાનું તો ખબર નહીં જોઈ હવે. એમ શું હાથ પગ તો ધોવા પડશે ને, સોલ્ટ વાળા ખંજવાળ આવશે નહીં તો. હાલો કુશલ,
હા,
પણ
ભૂખ લાગી, નાસ્તો જ છે બધો ભેગો.
હું ગંદી તો થઈ,
હવે ચારસો કિલોમીટર છે.
હા, સાડા ચાર કલાક જેવું છે હજી.
હું ગંદી તો થઈ પણ
જોઈ બસો કિલોમીટર પછી કઈ આવે તો.
હું ગંદી તો થઈ પણ મારી સ્કિન બહુ સોફ્ટ થઈ ગઈ.
હમ હમ એવું છે. હમ હાલો, એ તો કારમાં કંઈક નાસ્તો કરશું, તમને ખવડાવતા જશું અમે. હું ચલાવું હવે? હે?
કઈ વાંધો નથી, ચલાવ.
હા, કઈ નહીં.
કારણ કે તું ચલાવતો હોય, મારે તો બાજુમાં હું સુઈ ના શકું.
હા લે, વાતું તો જો કરે. તો હવેથી તમે મને જોબ તેડવા મૂકવાના આવજો હો.
સિટીમાં તો હાલે,
ના, એકલા થોડા મોકલાય ભાઈ,
અહીંયા એકસો દસ કિલોમીટરમાં.
એવું કઈ ના.
ચાલો,
વળી પાછો વચ્ચે એક હોલ્ડ કર્યો કાકુશ, પણ કઈ મળતું નથી વેજીટેરિયન. મિશ્રીને કીધું લંચ કરાવડાવી દે. ખાલી શું લીધું? હા, બનાના બ્રેડ લઈ દીધી.
વેજી ઓપ્શન ઓછા હોય અહીંયા, એટલે
એની પાસે નતું સેન્ડવિચ કે એવું કઈક, પૂછ્યું કે બનાવી દે તો.
બનાના બ્રેડ એક લીધી.
હા, ચિપ્સ હતી, ચિપ્સ ને ચિપ્સ ખવડાવી એવું થાય, ત્યાં ખાધી હતી.
હા, જોઈ આમ ક્યાંય અંદર હવે થોડોક આગળ જાય.
આગળ જાય. હા, હવે કેટલું ત્રણ કલાક જેટલું બાકી છે, એટલે મેં કીધું મારે જ નહીં ખાવું કાંઈ, આપણે તો કાં તો ઘરે જઈને કાં પછી અહીંયા એડિલેડમાં ક્યાંય જોઈ બારે રેસ્ટોરન્ટમાં કે ક્યાંય. એમ કે ખોટું અત્યારે હવે આવું આડા સવડું ખાઈને મતલબ નહીં. આ તો મિશ્રીને ભૂખ લાગી હતી એટલે કા સુઈ ગઈ હતી એમ તો વચ્ચે, પણ કુશલને એમ થયું કે આ કંઈક આવ્યું કે બહુ ટાઈમ પછી તો ઊભા રહી.
હા.
હમ આ કદાચ ભાવશે, સ્વીટ હોય ને એટલે.
હમ પણ લંચમાં ના હાલે,
લંચમાં ના હાલે પણ એમ ના હાલે ને.
આ ટેકો ખાલી.
નાસ્તો તો ઘણોય છે, વેફર ને એવું બધું તો એ તો પછી થોડુંક ખાઈ લેશે, ત્યાં તો પહોંચી જશું.
હમ હા, ચલો.
હમ અત્યારે જો અહીંયા રસ્તામાં આ hanuman ટેમ્પલ આવતું હતું તો કુશલને કીધું જઈ આવી. કાં કુશ, સો કિલોમીટર થાય પછી સ્પેશિયલ આવવું બહુ દૂર થાય, અને એકદમ રસ્તામાં જ આવતું હતું, થોડું જ ખાલી અંદર હતું.
અડધ પાંચસો મીટર રોડ ઉપરથી અને એડિલેડ થી સો કિલોમીટર થાય.
અંદર, હા એ જ. એટલે હવે સો કિલોમીટર દૂર છીએ, અહીંથી સવા કલાક જેવું થશે ને.
આ વખતે ઘણા સ્ટોપ કર્યા.
હા, નહીતર નથી કરતા એટલા આપડે, પણ આમ કઈ ઉતાવળ નથી ને એટલે આમ તો ટાઈમે છે.
હા, આ hanuman મંદિર છે અને આ શનિદેવના દર્શન કરવા.
હા, જો મિશ્રી કે મિશ્રી ચંપલ નીચે ઉતારજે.
હાય રે, મિશ્રીએ ઘણી ઊંઘ કરી કે આજે તો એ તો સૂતી આવી. જાય ને ત્યારે એક્સાઇટેડ હોય એટલે ઊંઘ ના આવે. હવે ઘરે જતા હોય ને ત્યારે વાંધો ન આવે, ત્યારે ઊંઘ આવી જાય.
અહીંયા ઓઇલ છે એટલે ધ્યાન રાખજો, ના જાતી નહીં.
હા, એ ઓલું તેલ ચડાવે ને બધે, એને ચડાવવું જ જોઈએ એટલે થોડું જ નાખજો. ઓલા છે કાળા અડદ છે, તેલ લગા ઓલું છે, પછી કોઈન મૂક્યા છે અમુક. બસ બસ બસ. હમ
આ ઉડે છે બધી.
પવન હોય ને એટલે અહીંયા કઈ છે નહીં, ખુલ્લું છે બધી સાઈડ. એટલે હવે દર્શન કરી લીધા અને હવે જઈએ. અત્યારે ઓછા લોકો જ કે આજથી બધાને ચાલુ થઈ ગયું હોય ને જોબ ને રૂટીન. શનિવારે બહુ હોય છે કે શનિ રવિ. આપણે લાસ્ટ ટાઈમ આવ્યા ત્યારે શનિવારે જ આવ્યા હતા ને, ત્યારે વધારે
રજા હોય એટલે બધા જનરલી ત્યારે જ આવે, શનિ ને રવિ.
છોકરાઓ વધારે આવે, છોકરા વધારે માનતા હોય ખબર, hanuman મંદિર લગભગ જતા હોય શનિવાર.
હા, પ્રસાદી આપી, લાડુ, બુંદીના લાડુ.
હા, બુંદી લાડુ મીશુબેન ખાઈ ગયા લાગે, એને જ ભાવે મીઠાઈ.
ચાલો હવે કે હોલ્ટ નહીં પડે, ડાયરેક્ટ ઘરે હો.
હવે તો ના જ, હવે સો કિલોમીટરમાં શું હોલ્ડ પડે કે. હમ હવે કઈ તમારે કઈ ખાવાનું હોય બહારનું તો ભલે, બાકી ડાયરેક્ટ ઘરે હવે.
જોઈએ હાલો.
હમ.
હવે જો કેટલું દસ મિનિટ જેવું જ બાકી છે, હમણાં ઘરે પહોંચી જશું કાં અને ઘર હજી નજીક આવવા માંડે જ ને ત્યાં બધા પોતપોતાના બધા પોતાના કામ બોલવા માંડ્યા છે. અને જો મારી જેમ હસવું આવે છે અને એમ શું
દેશી ફેશિયલ સ્ટાઇલ કવર જેને કરવાનું આવે.
હેલો, બધા ફાળો લખાવો ઘરના કામમાં.
હું તો મારી ટોયઝ ની બેગ.
એ કુશલ
આપણે ફાળો નથી લખાવો.
એ જ ને. આમાં એવું જ હોય, ઘર નજીક આવે ને એટલે બધું કામ મંડે દેખાવા. હજી રસ્તામાં જ કહે છે મિલ્ક ઘરમાં છે કે નહીં, ચાર દિવસ નતા તો કે મિલ્ક લેતું જવું છે. મેં તું પેલા ઘરે તો વયા જાય, પછીનું પછી જોયું જાય. એવું
બીજું બધું વગર હાલે પણ ચા વગર ના હાલે.
ચા વગર ના ચાલે.
એટલે સવાર પાછું જોબ હોય મારે, એટલે ત્યારે
છાય.
સવારમાં ઉઠીને જોઈએ ચા ત્યારે તો.
તો ખુલ્લું ના હોય કઈ.
એટલે મન કે તો તું સવારે કે ઉઠીને લઈ આવી દેજે દૂધ. મેં કીધું લઈ આવશું. હવે હવે ઘરે જઈને હજી કંઈક બનાવશું રસોઈ. હા, આજે તો જલ્દી બની જાય એવું જ કંઈક બનાવી નાખી ફટાફટ.
હમ પછી જમીન લઈ આવશો એવું હોય ને તો.
મમ્મી,
હા, કેટલા વાગ્યા સુધી ખુલ્લું છે એ જોઈ લેવું પડશે.
મમ્મી,
હા મિશ્ર,
નવ વાગે.
આજે ભાત બનાવશો વગર?
હા આજે એ જ બનાવીશ.
યે
એ કે વઘારેલા ભાત બનાવશો? મેં કીધું મારા મનમાં એ જ હાલે છે કે જલ્દી કુકર મૂકી દો ને તો જલ્દી થઈ જાય. હમ બારે નતું જમવું એટલે કે નહીંતર તો કુશળ કહેતા હતા. મેં કીધું હમણાં એવું જ ખાધું છે, હમણાં કોઈ નવું નવું નામ ના લેતા, હમણાં તો ઘરનું શાક રોટલી ને એવું બધું. પણ આજે તો શાક રોટલી નહીં બનાવવા, કાલે બનાવશું એવું હોય તો મગ ને કુશલ ને મગ ભાવે ને એટલે એમાં ના નહીં પાડે,
હમ
મગભાત,
કોઈ બીજા શાક કઈ તો ના પાડી દે. હે હા, મગ ભાત ભાવે ને, પણ આજે નહીં હો.
મગભાત. કાલે
હા ચલો, હવે કેટલી વાર છે? દસ
બસ પૂરું પહોંચવા આવ્યા પાંચ મિનિટ.
પાંચ સાત મિનિટ છે હવે. હા, અત્યારે થોડો ટ્રાફિક છે એટલે.
પીક અવર્સ છે ને, બધા ઓફિસેથી ઘરે જતા હોય.
હા, આપણે રજા લીધી હતી એ તો યાદ નહીં. હા, આપણને એમ કે કેમ ટ્રાફિક છે.
હમ બસ પાછું હવે બે દી જવાનું ને પાછી ત્રણ દિવસની રજા છે.
હા, શુક્રવારે શું છે? Exactly
Kings birthday.
કઈ છે આપણે.
આ પબ્લિક હોલિડે છે શુક્રવાર, એટલે પાછું શુક્ર શનિ રવિ ત્રણ દિવસ રજા, બે દિવસ જોઈ આવશે. હમ કુશલને રિસ્ક નતું લેવું કા કુશ, તો મિલ્ક લઈને આવ્યા. હે છ વાગે કેમ પહોંચી ગયા હતા. પછી બધું થોડું ઘણું કેવું અહીંયા કંઈક આવ્યું હતું ને પાર્સલ આવ્યું છે, આ ગયા હતા કુશલ નહીં બંધ ત્યાં લેવા માટે.
હમ
આમ બધું સામાન ને એવું ઉતાર્યું, અમુક અડધું ગોઠવું, અડધું હજી બાકી છે, તો હવે કાલે કરશું. વઘારેલા ભાત બનાવી નાખ્યા જલ્દી, કુકર ફટાફટ બની જાય ને, ડુંગળી બટેટું ને હતું ઘરમાં એટલે. ને જો બેસી ગયા છે તારક મહેતા જોવા. અહીંયા ઠંડી લાગે છે કા ખુશ ને?
હા, વા કરતા અહીંયા આપણે ઠંડી છે.
હા, મને એવું લાગે છે, એવું છે.
મેં તો મારા ટોયસ મૂકી
હમ બાકીનું આપણે કાલ રજા જ છે મીશુ, આપણે બે કરશું કાલે.
બહુ ડાય નહીં ને.
હીટર કરીને બેઠા છે અહીંયા તો, જો ઠંડી છે. તો ચલો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
See you next time. Bye.
Bye.